સુરતના બોમ્બે માર્કેટ નજીક ખાડી મહોલ્લામાં દસ દિવસ કરાય માતાજીની સ્થાપના. છેલ્લા દસ વર્ષથી બોમ્બે માર્કેટ પાસે મહોલ્લામાં રહેતા આરતીબેન દ્વારા દર વર્ષે માતાજીની સ્થાપના કરવામાં આવે છે. આ સ્થાપનામાં માતાજીની મોટી પ્રતિમા સાથે ડેકોરેશન તેમજ દસ દિવસ અલગ અલગ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર મહોલ્લાના લોકો ખૂબ જ ઉત્સાહ સાથે માતાજીના દર્શન કરવા માટે આવે છે. વધુમાં આરતીબેન દ્વારા જણાવવામાં આવ્યું કે માતાજી તેમની હરેક મનોકામના પૂર્ણ કરે છે અને સમગ્ર વિસ્તારમાં શાંતિથી દસ દિવસ લોકો દર્શન કરવા માટે આવે છે.
મારું નામ પવનભાઈ વેપારી છે. અમે દસ વર્ષથી અહીંયા સ્થાપના કરી છે અને બોમ્બે માર્કેટ ખાડી મોહલ્લો એરિયો છે. દસે દિવસ માતાજીની સેવા કરીએ છીએ, ખૂબ ખૂબ આનંદ થાય છે. બધા મોહલ્લાવાળા, બહારવાળા બધા આવીને ભેગા થાય છે. માતાજીનું સરસ આરતી બારતી બધું કરીએ છીએ.
આરતીબેન નામ છે મારું અને અમે બોમ્બે માર્કેટ ખારી મોલ્લામાં માતાજીના સ્થાપન કર્યા છે, તો ખૂબ આનંદ છે અમને. દસ દિવસ અમે સેવા ચાકરી બહુ સારી રીતે કરી છે. બધા આનંદમાં જોડાય છે અમારી સાથે અને બહુ સારું લાગે છે. અને માતાજી મેલડીની મૂર્તિથી બહુ લોકો આકર્ષણ થાય છે, બધા આરતીમાં બી પધારે છે અને માતાજીના દસ વર્ષ મને પૂરા થયા છે અને ખૂબ આનંદ છે અમને.